જે જીવનની અંદર પડેલી કૂટનીતિ હતી, એ કૂટનીતિને એ મોહ નિંદ્રા કહીએ એને, કે આવી નિંદરની અંદર, આવા અજ્ઞાનપણાની અંદર તું પડ્યો છે કે તું એમાં જાગી જા, એમાંથી બહાર નીકળી જા અને સત્ય સ્વરૂપ ને માણવા માટે થઈને તને જે જન્મ મળ્યો છે એ જન્મને તું માણી લે અને એ ઊંઘમાંથી તું જાગી જા. પેલી ઊંઘની વાત નથી કરી મિત્ર. તો અહીંયા માધ્યમ કદાચ જેસલ બનાવ્યો હોય તો એવું જ આધ્યાત્મિક દ્રષ્ટિએ જેસલની જગ્યાએ આપણું સ્થાન પણ મૂકી શકાય કે આપણા જીવનની અંદર કદાચ ક્યાંક કૂટનીતિ હોય, ક્યાંક અનીતિ હોય, ક્યાંક ઈર્ષા હોય, ક્યાંક નિંદા હોય, ક્યાંક કોકને પછાડવાની ક્યાંક મનોવૃત્તિ હોય તો એ નિંદ્રા કહેવાય, ઊંઘ કહેવાય, અજ્ઞાનપણું કહેવાય. એ માનવ જીવનને શોભતું નથી. માનવ જીવન એટલા માટે મળ્યું છે કે પરમ તત્વ રૂપી પરમાત્માને ઓળખ કરી લે, તું એની છત્રછાયા નીચે પહોંચી જા કે જેથી કરીને શીતળ સોયડો તને પ્રાપ્ત થાય. પણ ક્યારે? કે તું શુદ્ધ સ્વરૂપે પાત્ર બને તો, એ ઘોર નિંદ્રામાંથી બહાર નીકળે તો. એ વાત જ્યાં તોરલે જેસલ માટે કરી હોય અને પછી એને દ્રષ્ટાંતો સમજાવ્યા. મિત્રો, આમ જોવા જઈએ ને તો થોડીક આમ આપણા માટે પણ થોડી ગંભીર બાબત. પહેલા યુગમાં પ્રહલાદ કયો રાજા તરીકેનો સ્વીકાર કર્યો. બીજા યુગની અંદર હરિચંદ્ર કયો, એ પણ રાજા હતો. ત્રીજા યુગની અંદર યુધિષ્ઠિર હતો, ધર્મરાજા હતો, એટલે એ પણ રાજા હતો. ચોથા યુગની અંદર બલિ રાજા હતો. જો બધા જ રાજાઓ હોય અને એ રાજાઓ મોહ નિંદ્રામાંથી જાગી ગયા હોય તો આપણને તેટલું રાજપણું નથી બાપુ છે. આટલું નથી છતાં પણ હજી મોહ નિંદ્રાની અંદર છીએ, ક્યાંક અવિદ્યાની અંદર છીએ, ક્યાંક અજ્ઞાનની અંદર છીએ, તો એમાંથી જગાડવા માટે સંતો આપણને પ્રયત્ન કરે છે. તોરી રાણી જેસલને જગાડે છે, પણ માધ્યમ એ બનાવીને છેવટે આપણા સુધી એ વાતને પહોંચાડે છે.
આપણા મનને જાગૃત કરવા માટેનો પ્રયત્ન કરે છે. અને પ્રહલાદે એમ કહ્યું કે એક બે નહીં, એનું શરણ જેને સ્વીકાર્યું, છેલ્લે વાણીની અંદર એ શબ્દો કયા તોરલે કે જાડેજા મને સંત શરણમાં રાખ. આ છેલ્લો પાયો, મનુષ્ય જન્મને જગાડવા માટેનો આ છેલ્લું હથિયાર કહ્યું. કારણ આ સંસાર જગતની અંદર કોઈ આપણને તારી શકે એવું નથી. આ એક જ હથિયાર એવું છે કે જો સંત શરણ પકડાઈ જાય, ગુરુ શરણ જો આત્મસાત થઈ જાય તો આ જીવનનો ઉદ્ધાર છે. નહીં તો દેહ તો એક દિવસ જવાનો જવાનો ને જવાનો, ફરજિયાત આમ પાંચ તત્વોનું પૂતળું પાડવાનું જ છે. ફરજિયાત છે, પાછું મરજિયાત નથી. ફરજિયાત આ દેહ પડવાનો છે. એના પહેલા તું ભીતરની અંદર જાગી જા અને અવિદ્યાના જે પડળો છે એ કાઢી નાખ. પ્રહલાદે કાઢ્યા, એટલે એને શું ખોટ હતી ભાઈ? એના પિતાનો વારસો સરસ મજાનો મળે હિરણ્યકશિપુનો, એવું હતું. પણ સત્ય સ્વરૂપે જે નામ પ્રાપ્ત થયું, હું પોતાના ઈષ્ટ સ્વરૂપ પરમાત્મા એવા કર્ણાકુમાર પાસે, અને એવું નામ પ્રાપ્ત કર્યું ને એ નામ પાછળ પડી ગયો, એ પરમાત્માના ગુણ પાછળ પડી ગયો. અને આપણને એની શું બની તું ઘટના એ બધી જ કહાની ખબર છે. પોતાના બાપે પણ પોતાના દીકરાને મારવા માટે, એટલે કે હિરણ્યકશિપુએ પ્રહલાદને મારવા માટે અનેક પ્રયત્નો કર્યો. કારણ એક જ કે એને સત્ય સાથે જોડાણ કરી દીધું, એ સંત શરણ એને સ્વીકાર લીધું એટલા માટે. પડકારો જીવનની અંદર આવવાના. જેને જેને ભક્તિ માર્ગ પકડ્યો ને તો સંસારે માયા એના છોતરા કાઢી નાખ્યા. આ પ્રહલાદની જ વાત કરો, બે બહારથી કોઈ ના આવ્યું, પોતાના બાપે જેના ધૂળ કાઢી નાખી. એને પહાડ પરથી પણ ફેંક્યો, એના પર હાથી પણ ચડાવ્યા, એના પર નાગ પણ ચડાવ્યા, એને ક્યાંક દિવાલે ભીટકાયો પણ ખરો. આટલી ક્રૂરતા પોતાનો બાપ જો પોતાના દીકરા ઉપર વાપરી શકે, પણ એક હથિયાર એને સંત શરણ સ્વીકાર લીધું હતું, એક ગુરુ શરણ સ્વીકાર લીધું હતું, એની ગુણી વાંચ ના આવી, કારણ કે એ પરમાત્માનું નામ એને આત્મસાત કર્યું હતું. તો વારસામાં શું બાકી મૂક્યું હતું ભાઈ? પેલા લખાઈ લીધું હતું, હું મરું એવો નથી. આ એક અહંકાર આવ્યો, અજ્ઞાનપણું આવ્યું. એટલે કે બ્રહ્માજી પાસે આમ લખી લીધું હતું, દિવસે નહીં, રાતે નહીં, ફૂકે નહીં, લીલે નહીં, ગરમો નહીં, બહાર નહીં, પશુથી નહીં, પંખીથી નહીં, નરથી નહીં, બધું જ જેટલું જેટલું યાદ આવે ને એની અકલ જબરદસ્ત કામ કરી ગઈ. આપણે કામ ના કરે, આપણે ક્યાંક ચોટ ડૂબે એવી નથી. એક જગ્યા બાકી ના મૂકી.
ઘરમાં નહીં, બારે નહીં, આકાશમાં નહીં, પાતાળમાં નહીં, લીલે નહીં, રૂકે નહીં, પશુથી નહીં, પ્રાણીથી નહીં. આટલું બધું એને વિચારીને વિચારીને લખીને બ્રહ્માજી પાસે વરદાન માંગ્યું અને એમાંથી અવિદ્યા પ્રાપ્ત થઈ, એને અહંકાર આવી ગયો કે હવે હું મરવા વાળો નથી. પણ જ્યારે એનું ક્રૂરતાનું અહમપણું જ્યારે પરિપક્વ બન્યું, એ તો સર્વનો માલિક છે ભાઈ, ગમે ત્યાંથી છીંડું હોદી કાઢે અને હોદી કાઢી. પણ જે પ્રહલાદને ઊની વોચ ના આવી એનું કારણ એક જ હતું કે એને સંત શરણ સ્વીકારી લીધું હતું, એને ગુરુ શરણ સ્વીકારી લીધું હતું અને અમરપદ સ્વરૂપે એ નામ ગ્રહણ કર્યું હતું અને એ નામનો જે સહારો, પરમાત્માના નામનો સહારો મળી ગયો હતો અને એની યાદી અહરની ચાલતીથી ઉભરી ગયો. લ્યો, કાંઈ તકલીફ ના પડી. કે એની ફઈ હોલિકા, એને વરદાન હતું અગ્નિ એને બાળી ના શકે. છેલ્લે એના બાપે એ પણ હથિયાર આત્મસાત લીધું, મતલબ કે એનો ઉપયોગ કર્યો. હોલિકાને આમ લાકડાનો 125 મણ લાકડાના ખડકલો કરીને એના પર બેસાડી અને ખોળાની અંદર લીધો. 12 વર્ષનો દીકરો પ્રહલાદ. અને જે અગ્નિ બાળી ના શકે એવું વરદાન હોવા છતાં પણ જે સત્ય નામનું ભગવાનનું જે સ્મરણ હતું, ભગવાનનું જે નામ હતું ને, અને એ નામને સહારે અગ્નિને પણ બાજુમાં હટી જવું પડ્યું. કોનાથી? પ્રહલાદથી. કારણ કે એ ભજન કરતો હતો, એ નામ લેતો હતો, એ બચી ગયો, જેને વરદાન હતું એ બળીને ખાખ થઈ ગયું. અને એમાંથી એ બહાર નીકળીને એ ભગવાનનું નામ લેતો લેતો બહાર નીકળી ગયો. બાપ વિચારે કે આ તો બાળવા માટે, રાખ થવા માટે મોકલ્યો તો, આ તો નામ લેતો લેતો બહાર નીકળ્યો. તો આવું અમરપદનું નામ જો રાજાએ ભજી શક્યા હોય અને એને શરણે પાછા આપણા જેવા એક બે નહીં, ધ્યાન આપજો મિત્રો, એક બે નહીં ગાયું. આ મારી વાત નથી કરતો, વાણીની વાત કરું છું. આપણે કહીએ છીએ અને સમજીએ છીએ, તો છેવટે એ આપણું પાછું આપણા જીવનનો ઉદ્દેશ છે, એટલે એની સાથે જોડવું પડે. તોરલે જેસલને ભલે કહ્યું હોય, પણ આપણે જેસલ જેવા છીએ, એમાંથી કઈ કદાચ કમી તો ના જ હોય. જેસલમાં જ આવું ગુણ જોઈએ, પણ આપણામાં જેસલની જ ક્રૂરતા જોઈએ, પણ આપણી અને બેઠા બેઠા મનથી કોકનું ખોટું વિચારે ને એ મિત્રો હત્યા જ છે.
કરતા ઘી ના પણ થાય.
એ જેસલનું જ પરિણામ છે.
જેસલ કરતા નીચ કર્મ કરું પણ ઘી ના લોકો એટલે છૂપું રાખે.
હા વાહ, એવું છુપું રાખે કે નહીં, જાહેર ના કરે.
જાહેર ના કરે.
જ્યારે અહીંયા તોરલે તો સહજ રીતે જાડેજાને સીધો સવાલ પૂછી નાખ્યો હતો કે ધર્મ તારો સંભાળ અને તારા પાપને તો પ્રકાશ કરી દે.
આપણે હંતે હંતે ફરીએ, છુપું છુપું રાખીને ફરીએ, પછી પાછા કે મને ભક્તિ પડતી નથી, સતી પડે લે. અને એવા એક બે નહીં, પ્રહલાદને શરણે મિત્રો 5 કરોડ ગયા હતા. ચલો નરસિંહ અવતાર થઈને આવે ને એની ભલે નાશ કર્યો, દિવસને રાતને સંધ્યા ટાણ પકડ્યું, હુકે ને લીલે નખ પકડ્યા, ઘરમાં નહીં તો બહાર તો ઉમરો પકડ્યો, પણ ગમે તે પકડીને એને છીડું હોદી કાઢ્યું, દેહને નાશ હરણાકંસનો કર્યો, કર્યો ને કર્યો. પણ અમરપદને કોણ પામ્યો? કે જેને પરમાત્માનો સહારો હતો એવા પ્રહલાદજીને અમરપદ, અને એને શરણે એક બે નહીં પણ 5 કરોડ ગયા, અને પાંચે 5 કરોડ તારણહાર બને. બસ આ એનું જીવન. અને આ દ્રષ્ટાંત સાથે તોરલ કોને સમજાવે છે? જેસલને સમજાવે છે. બીજા યુગની વાત કરી, હરિચંદ્રની 7 કરોડ તરી ગયા. એ રાજા લે સત્ય માટે થઈને સવારથી સાંજ સુધી નહીં પણ જન્મથી મૃત્યુ સુધી ક્યારેય અસત્ય નામનું એક સહેજ રાય જેટલો પણ સહારો નતો લીધો. અને ગુરુના વચન ઉપર પૂર્ણ ભરોસો રાખીને એ વચનને આધીન બન્યો હતો. અને એ રાજપાટ તો છોડી દીધા, પણ પોતાની પત્નીને વેચવી પડી, પોતાના દીકરાને પણ વેચવો પડ્યો, અને પોતે પણ ક્યાંક સંસારની અંદર ખીરુ નામના શેઠને ત્યાં નોકર રહેવું પડ્યું હતું. આટલી સત્ય માટેની લડાઈ કરી છતાં પણ એ પરમાત્માના નામને ના બોલ્યો, સત્યને ના ચૂક્યો. એના લીધે એને એક બે નહીં પણ એ 7 કરોડ એને શરણે ગયા અને એ નિર્વાણ પદ પામ્યા. તોરલે જાડેજાને શિખામણ આપી દીધી બધા. આ એક જ વાણીમાં, હા, તોરલે જે કહ્યું એની વાત કરી રહ્યો છે. પણ એવું નતું, પાછા એકલા જ ગયા હતા. પ્રહલાદ પાસે 15 કરોડ ગયા હતા, 10 કરોડ છટકી ગયા, તર્યા કેટલા? 5. હરિચંદ્ર પાસે 21 કરોડ ગયા હતા, 14 છટકી ગયા, તર્યા કેટલા? 7. ત્રીજા યુગની અંદર ધર્મરાજ એટલે પાંડવ વખતે, યુધિષ્ઠિર વખતે પણ 27 કરોડ ગયા, છટકી ગયા 18 કરોડ. નિર્વાણ પદ કેટલા પામે? 9 કરોડ. બલિરાજા પાસે પણ 24 કરોડ તો છટકી ગયા, એટલે 36 કરોડ ગયા હતા. તરી કેટલા ગયા નિર્વાણ પદને? 12 કરોડ. જે છટકી ગયા ને, અને એ પૂર્વ જન્મના સાથે થોડુંક ભક્તિભાવ જેને જોડ્યો ને, એ આપણે બેઠા છીએ. હવે કઈ કેવું છે?
એ આપણે બેઠા છીએ એટલે ત્યારથી બસ આ સહજ રીત તોરલ જાડેજાને શીખવાડે છે. પણ છેલ્લે છેલ્લે એ વાતને સહજ રીતે એને વાત કરી કે તું તારો ધર્મ સંભાળી લે ને બાકીનું બધું હું સંભાળી લઈશ. અને તોરલે એ જ શબ્દો કહ્યા કે છેલ્લે જો કદાચ આપણને ઉગારનાર કોઈ તત્વ હોય, ઉગારનાર કદાચ આ જીવનને તારનાર કોઈ હોય ને તો એ સંત છે, એ ગુરુ છે, એના સિવાય ઉગરી શકે તેમ નથી. એટલે આ ભજન આપણને જગાડી જાય છે, અજ્ઞાનપણાને દૂર કરે છે કે મનુષ્ય જન્મ હકીકતે શા માટે મળે છે. મનુષ્ય જન્મ એક જ પરમાત્માની ભક્તિ કરવા માટે મળે છે. આ એક સૂત્ર જીવનની અંદર ઉતારી લેવું. પછી કોઈ પણ સંપ્રદાય હોય, કોઈ પણ ધર્મ હોય, કોઈ પણ જ્ઞાતિનો હોય અને કોઈ પણ ગુરુ હોય, પણ એક વસ્તુ ચોક્કસ યાદ રાખવી કે આ જન્મ છે, સુખો તો ભોગવો પહેલા, એને આપ્યું છે એટલું તો ભોગવો, એને ના નથી, પણ જે ઋણ ચૂકવવા માટે થઈને જે ભોગ ભોગવે છે ને એનું ઋણ ચૂકવવા માટે એનું જે નામ લેવું છે એ નામને ક્યારે ના છોડો, એ પરમ તત્વને ના છોડો, એની હસ્તીને ના છોડો, એને ના ભૂલો. આપણે બધા ખાઈને આવ્યા છે, શાંતિથી પચાઈ રહ્યો છે, એનું ઋણ ચૂકવવા માટે થઈને ભજન કરો. બસ આ તત્વ સ્વરૂપે મહાપુરુષો આપણને શીખવાડે છે, બીજું કાંઈ કરવાનું નથી. બાકી એનું એ આપ્યું છે, આપણા માટે જ આપ્યું છે, તો તારો ભટકે સાથ ઉપયોગ કર, પણ એને તું ભૂલીશ નહીં. એટલે અને એને ના ભૂલવો હોય તો અંત સમયે એક જ વસ્તુ બતાવી કે સંત શરણ ગુરુ શરણ સ્વીકારી લે અને એ અમરપદનું જે નામ આપે છે એની સાથે તું જોડાણ કર, જોડાણ કર, પછી કાંઈ તકલીફ નહીં. આ જીવન સત્ય સાથે પછી જોડાણ કરી દેશે. નહીં તો આ જીવનની અંદર અત્યારે ગૃહસ્થીઓ છે, તો ગૃહસ્થીઓની દશા કેવી છે, યાદી વાદી ઉપાધિઓ. આ તો અત્યારે બેઠા છે ડાહડામડા થઈને, હવારમાં હજી અડધા તો અહીંથી છટક્યા છે. સારું હવારમાં તો આટલું કામ છે, શું છટકે છે? મન, મમત્વ, માયા. પરિવાર એ માયા નથી, હું પેલા કુટુંબ એ માયા નથી, સ્ત્રી એ માયા નથી, અહીં બેઠા છે એ માયા નથી. પણ આપણું મન ક્યાંક અહીંયા ભલે બેઠા છે, અડધું કદાચ ક્યાંક ચંપલ કંઈક કાઢી નાખે, કૂતરું ના લઈ જાય, આ માયા. એ ભલે બેઠા છે, કદાચ રોજ આવશે ને કદાચ ભેળાણ નહીં કરે, છટકે મન, એ માયા. આવો તો અનેક પ્રકારનું ઉછળકૂદ કરે છે. નકળાતા હશે બેઠા બેઠા, ક્યાંક ફૂકો બેમારી આવું એમ થતું હશે. આ મન આટલું જ આમ આમ એની ગતિ નિરખજો મિત્રો, આમ વેગ પકડજો. જેવું કદાચ ફૂકો મારી દે એટલે કઈ એ શાંત ના થાય, તરત ફરી પાછો કતો ક્યાંક મસાલો મસળશે, એ કદાચ ખાઈ લેશે તો એ શાંત નહીં થાય. ચા પીવા માટે તત્પર પડશે, એ પી લેશે તો પછી શાંત નહીં થાય. તો એને શાંત કરવા માટે થઈને એ માયાના વળગણને થોડીક આમ એક જગ્યાએ ઠારવા માટે પરમાત્માના નામની અંદર ઠરી શકે, બીજી કોઈ જગ્યાએ ઠરી શકે તેમ નથી. નહીં તો મન છે ને મિત્રો, સતત એ છટકે છે, સતત ઉછળે છે, સતત કૂદે છે. છેક પહેલા યુગથી અત્યાર સુધી ઉછળકૂદ કરતું આવ્યું છે. જ્યારથી એને સર્જન કર્યું ત્યારથી ઉછળકૂદ કરે છે, સહેજે ઠરવા માંગતું નથી. ક્યારે સંતોષ થયો? ચા પીશે એટલે બીડી પીવાનું થશે, બીડી પીવાનું એટલે મસાલો ખાવા, મસાલો ખાવાનું થશે એટલે થોડીક વારમાં બીજું કંઈક ઉકલશે. સતત ફરફર કરશે અને એનો વેગ એટલો બધો છે, જે નામ પડશે ને તરત જ એ કલ્પના ચિત્ર ઊભું કરશે. જો જોયું હશે સીધે સીધું દેખાશે, ના જોયું હોય તો એ કલ્પના ચિત્ર ઊભું કરી દેશે. આટલું ઉછળ કરતા મનને જો કદાચ કોઈ જગ્યાએ સ્થિરતા આપી શકાય એવી સ્થિતિ હોય તો એ અમરપાદ કળિયુગ કેવલ નામ આધાર સમર સમર જીવ ઉતરે ભવપારા. કળિયુગની અંદર જે સદગુરુ મહારાજે આપણને જે ભજન આપ્યું છે, આપણને જે નામ આપ્યું છે, એ નામ જો શાંતિથી સાથે રખાય અને ગુરુ શરણ જો પકડી લેવાય તો આ સંસાર જગતની યાદી વ્યાધિ ઉપાધિઓ જે આપણા વળગણ જે વળી છે ને એ ધીમે ધીમે શાંત થઈ જાય, ઉલઝનો શાંત થઈ જાય. એનું છે ને તું ભોગવ, દેહ તો એક દિવસ પડી જવાનું છે, છતાં પણ આ મન માનવા તૈયાર નથી. આપણને એવું લાગે છે હું મરવાનો છે, આમ લાગે છે. ઘણા આપણને બાળી કૂટ્યા, નાના છોરાએ કૂટી પડે, મોટા ને જુવાની ને ઘણા બધા, ઉંમર લાયક તો ઘણા બધા અગ્નિદાહ આપી દીધો આપણે. પણ છતાં આપણું મન એમાંથી કઈ શીખ કે બોધ લેવા માંગતું નથી. આ દેહ પણ તારું પોત તત્વનું બને છે, એક દિવસ એ પણ રાખ થશે, એ સ્વીકારવા તૈયાર નથી. એના પહેલા મહાપુરુષો એક જ શબ્દ સાથે જોડાણ કરે છે કે તું તારા જીવનનો ઉદ્ધાર માનતો હોય તો પરમ તત્વ સ્વરૂપી આજે સર્વ સત્તાધીશ જે માલિક છે એની સાથે જોડાણ કર, તો પછી તારા જીવનમાંથી યાદી વ્યાધિ ઉપાધિઓ પણ ધીમે ધીમે બેસી જશે. ચલાવનાર એ છે ને લઈને તું ફરસ, બસ આટલો જ ફરક છે. કરે છે એ ને પછી લઈએ છે આપણે. હું કરું, હું કરું, હું કરું, તૂટી ગયા, મારું છે, મારું છે, મારું છે કરીને તૂટી ગયા. આ માયા બીજી એકે માયા નહીં. અને એમાં જ દુઃખી થવાય છે, એમાંથી ક્યારે બહાર નીકળી શકતા નથી. એની જગ્યાએ આ બધું સર્વસ્વ તારું છે, ભોગ તો ભોગવેલા પણ તારું છે, તું આપે છે. અને મારે ફક્ત ને ફક્ત ઋણ ચૂકવવા માટે તેને તારે યાદી કરવી છે, મારું તારું નામ લેવું છે, મારે તારે ભજન કરવું છે. આટલો ભાવ રાખે પછી કાંઈ તકલીફ જીવનની અંદર આવે નહીં, કારણ કે પૂર્ણતઃ સંતોષની પરિભાષામાં આવી જાય, પછી કોઈ તકલીફ ના પડે. બસ આ જ સહજ ભજન છે, બીજી કોઈ ભજન નથી. એ વાત અહીંયા તોરલે જેસલને કરી. શાંત થઈ જા, અને તું નિજ નામની અંદર એકાકાર બની જાય. અને એનું જે ભજન સદગુરુ મહારાજ બતાવ્યું છે એ ધીમે ધીમે મનને મિત્રો શાંત કરે છે. સંતોનું થયું આવું પ્રમાણ છે. એટલા માટે જેટલા જેટલા સંતોનું નામ લેશું તો એમને એક જ કર્યું છે, નામ સ્મરણ કર્યું છે, એનું ભજન કર્યું છે, બીજું કાંઈ કર્યું નથી. અને એના લીધે અત્યારે આપણે એને યાદ કરીએ છીએ. તો આવું અમૂલ્ય આપણને જીવન મળ્યું છે. જીવનની અંદર ખૂબ જ શાંતિનો અહેસાસ કરવા માટે મળ્યું છે અને એ શાંતિનો અહેસાસ એના નામ થકી મળે છે. અને જીવનની અંદર ક્યાંક કદાચ દુઃખ દર્દ હોય તો એના ભજનના અભાવે એ કર્મ લાગુ પડ્યું છે. સમજાઈ વાત? ભજન ના કર્યું, નામ સ્મરણ ના કર્યું, એને યાદ ના કર્યું અને વચ્ચે જે ગેપ પડીને એની અંદર આપણું કર્મ, કારણ કે તે મારા પાનાની આસક્તિથી તે કર્મ લાગુ પડ્યું અને એ કર્મ જ સુખ અને દુઃખ આપે, એને કોઈ સર્જન કર્યું નથી. પછી પાછી વેદના ક્યાં ઠાલવીએ? એ ઠાલવવાની જે જગ્યા હોય, સંત મહાપુરુષ કે ગુરુ આગળ કેવું હોય કહી શકાય, પણ ગુરુ આપણા મનને ત્યાં પછી શાંત કરે છે. અને એ શાંત કરવાનું સાધન પણ આપણે આપ્યું છે, એ ગુરુ વચન આપ્યું છે. એ ગુરુ વચનનો જે અભ્યાસ કરે ને પછી મિત્રો આપમેળે જીવનની અંદર શાશ્વત શાંતિનો અહેસાસ થાય. આ સીધું સરળ ગણિત છે, બીજું કાંઈ નથી. એટલે ફરી અહીંયા રેલાવાડાથી ઘણા સમય પછી મળ્યા, લગભગ ચોમાસામાં મળ્યા તમે એટલે વાણીઓ તરફ જઈએ છીએ. પણ ભજન કરજો, બાકીનું બધું ઠીક નહીં. ભોજન તો કરો છો, કહીએ કે ના કરીએ, પેટ ખાલી છે એટલે ભોજન તો કરવાના જ, પણ ભજન નથી કરતા. એટલે ભજન તરફ થોડુંક લક્ષ આપજો, જીવનની અંદર થોડીક શાંતિનો અહેસાસ થશે.